હેલો.
હેલો.
હા
બાપુ, આજે ભજન છે એક, મારી મેના રે બોલે ગઢને કાંગરે.
હા હા,
થોડુંક વ્યાખ્યા રીતે અમને થોડુંક સમજાવો.
સારું. આજ મારી મેના બોલે ગઢને કાંગરે ઈ એ સારું, ધ્યાનથી સાંભળજો, બરાબર?
હા હા. હા.
આ ભજન દાદા મેકરણ કાપડીનું છે. કહે છે, આજ મારી મેના રે એ બોલે રે ગઢને કાંગરે, આ દેહુના ખોટા રે ભરોસા, કાયાના ખોટા રે ભરોસા, દેહુના ખોટા રે દિલાસા, આજ મારી મેના રે એ બોલે રે ગઢને કાંગરે. દાદા મેકરણ કાપડી કહે છે, મારી મેના રે બોલે રે ગઢને કાંગરે. તો દાદા મેકરણ કાપડીએ આ દેહને, આ શરીરને ગઢ ગણ્યો છે. ગઢ મતલબ એક પહાડ, હાલતો ચાલતો પહાડ ગણ્યો. હવે મેના બોલે ગઢને કાંગરે, તો કાંગરો જે હોય એ તો ગઢની ઉપર હોય છે. ગઢની ઉપરના ભાગને કાંગરો કહેવામાં આવે. ત્યાં બેસીને મેના બોલે છે. તો આપણા શરીરથી ઉપરનો ભાગ કયો છે શરીરમાં? એ છે આપણું માથું. તો દસમા દ્વારની અંદર, માથાની વચ્ચે અંદર દસમા દ્વારમાં સહસ્ત્રાર એ ચક્રમાં બ્રહ્મરંધ્રમાં બેસીને આ આત્મારૂપી મેના, આ શબ્દરૂપી મેના, આ વાણીરૂપી મેના, આ સોહમ શબ્દરૂપી મેના, હે આ સુરતારૂપી મેના બોલી રહી છે. અને હોઠ, કંઠ, જીભ, શરીરનો સહારો લઈ અને કહી રહી છે, કે કાયાના કૂડા ભરોસા. આજે આપણો દેહ છે, શરીર છે, કે આનો ભરોસો ખોટો છે. આ એક દિવસ પડી જશે અને એક દિવસ બાળી દેવી જોઈએ આ કાયાને. તો આનો બહુ ભરોસો કરવો નહીં, આ ક્યારે પડી જાય દેહ. અને કોઈના દેહ પડી ગયા હોય છે હો એકસો વીસ વર્ષની ઉંમર પછી, ત્યારે જે લોકો બેસણામાં જતા હોય છે અને દિલાસો આપતા હોય છે કે ભાઈ હશે, જે થવાનું હતું તે થઈ ગયું, હે પ્રભુની મરજી પાસે કોઈનું કંઈ હાલતું નથી, પ્રભુની જેવી ઈચ્છા ભાઈ, બધાને એક દિવસ જવું છે, આવી વાતો કરે છે અને દિલાસો આપે છે. દિલની અંદર એક જીવવાની બીજી આશા જગાડે છે અને હિંમત જગાડે છે. તો આ દિલાસા દેનારા જે છે એ પણ ખોટા છે, કારણ કે એ નથી રહેવાના. હે પણ દિલાસો આપવો જરૂરી છે, સામેવાળાની હિંમત વધારવી જરૂરી છે. મારી મેના બોલે ગઢને કાંગરે. તો મિત્રો, આ દેહ, આ કાયા ખોટી છે. આ કાયામાં રહી, આ દેહમાં રહી આત્માને કેમ જાણવું, કેમ ઓળખવું? સાચા સદગુરુને ગોતી નામ ઉપદેશ લઈને મિત્રો ભક્તિ ભજન કરવાની છે સંસારમાં રહીને. બધું મિત્રો નશ્વર છે, બધું નશ્વર. જે સ્વર ચાલી રહ્યો છે આપણી અંદર શ્વાસોશ્વાસની ક્રિયામાં, જે સ્વર આપણે બોલી રહ્યા છીએ, જે સ્વર ચાલી રહ્યો સોહમ શબ્દ, એ જ સત્ય છે મિત્રો. બાકી આખું દેહ શરીર નશ્વર છે. ભલે શરીર છે ત્યાં સુધી દરેકની સાથે હળીમળીને રહો, શરીરની સાફ સફાઈ કરવી એ પણ જરૂરી છે, પણ આ માનવરૂપી શરીરમાં રહી અને આત્માને જાણવો જરૂરી છે મિત્રો. આત્માને જાણ્યા પછી પરમાત્મા જાણી લેવાય. હવે કહે છે, એવી ધરતી ખેડાવો રાજા રામની, એવી ધરતી ખેડાવો રાજા રામની, હીરલો છે રે ધરતીની માય, હીરલો છે રે ધરતીની માય, આજ મારી મેના રે બોલે રે ગઢને કાંગરે. એવી ધરતી ખેડાવો રાજા રામની રે.
તો મિત્રો, આ પરમાત્મ રૂપી જે રામ છે, આ ધરતી, આખી સૃષ્ટિ, આખું વિશ્વ, આખી દુનિયા બધું એનું જ બનાવેલું છે. કારણ કે આ ધરતી રાજા રામની છે. તો એને ખેડાવો. જે મિત્રો આપણે ખેતરને ખેડતા હોય છીએ, હળ ચલાવીને કે ટ્રેક્ટર ચલાવીને ધરતીને ખેડીએ છીએ, ખેતરને ખેડીએ છીએ, પછી એ જે ખેતરમાંથી ઢેફા નીકળે, ઉનાળામાં ખેડતા હોય છે, પછી અગ્નિતાપથી પાકી જતા હોય છે, પછી આપણે એમાં ફરી પાછા ઢેફાને ભાંગી અને બારીક માટી બનાવી દઈએ છીએ, પછી મિત્રો વાવણી વાવીએ છીએ, બરાબર? તો આ આપણી દેહરૂપી જે ધરતી છે, હવે દેહને ધરતી કીધી, પહેલાં ગઢ કીધો. આ દેહરૂપી જે ધરતી છે આને ખેડાવો, આ રાજા રામની. તો મિત્રો કોની પાસે ખેડાવી પ્રશ્ન એ ઊભો થાય છે. જો સ્વયંને ખેડતા ન આવડતું હોય તો સાચા ગુરુ ગોતવા પડે. પછી સાચા ગુરુ એ આ ધરતીને ખેડે છે. જેમ આપણે વાવણી વાવવી હોય અને આપણા ખેતરની અંદર બિનજરૂરી ઝાડવા ઉગી નીકળ્યા હોય, બરાબર, ખેડૂતને ખબર હોય, બધા બિનજરૂરી ઝાડવા, એને આપણે હળ ચલાવી અને ખેતરને ચોખ્ખું કરી નાખીએ છીએ. પછી ફરતી વાડ બનાવીએ છીએ, હે, અને પછી ખેતરને ભીનું કરી પછી એમાં આપણે બીજની વાવણી વાવીએ છીએ, પછી ખાતર આપીએ છીએ, દવા છાંટીએ છીએ, આવું બધું કરતા હોઈએ છીએ આપણે, બરાબર? તો એમ આપણી જીવનરૂપી જે ધરતી છે, આ જીવનરૂપી ધરતીને ખેડવાનું કહે છે. કેવી રીતે ખેડવાનું? હવે ખેડીને જેમ આપણે ઝારા ઝાખરા કાઢી નાખતા હોઈએ છીએ, એમ આપણું જીવનરૂપી ધરતી, દેહરૂપી ધરતી, આની અંદર હે ઝારા ઝાખરા જે છે તે મિત્રો વિષય વાસનાઓ છે. આ વિષય વાસના રૂપી ઝાડાને જ્ઞાનનું હળ હાંકીને પછી ખેતર ચોખ્ખું કરીને પછી ગુરુ એમાં નામદાનનું બીજ વાવે છે મિત્રો, નામદાનનું બીજ. પછી એમાં પ્રેમના રેડે છે પાણી. હમ તો મિત્રો, ખેતર ચોખ્ખું થઈ જાય ને પછી જો વાવણી વાવીએ તો જ એમાં આપણે કંઈક લણી શકીએ તો ફળ આવે. પણ આખું ખેતર આપણું ભેરાઈ ગયેલું હોય અને એમાં આપણે વાવણી વાવી દઈએ મિત્રો, કાંઈ શું થાય એમાં હું તમે જાણી લ્યો. તો સાચો જે ખેડૂત છે મિત્રો, એ શિષ્યનું જે ખેતર છે, મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર, આ બધું સાફ કરી નાખે જ્ઞાનરૂપી હળ ચલાવી અને પછી નામદાનની બીજ વાવે તો એ છે સાચો ખેડૂત. ખેતર ચોખ્ખું કર્યા પછી જ વાવણી વવાય તો એમાં કંઈક ઉગે. એટલે આ ધરતી ખેડાવો રાજા રામની, આ દેહરૂપી ધરતી, આ જીવનરૂપી ધરતી ગુરુ પાસે ખેડાવો અને આ બધું કાઢી નાખો. પણ ખેડૂત સાચો હોવો પડે. હે, જેમ આ ખેડૂત હોય છે, જેમાં ફસલ વાવતા હોય છે, તો એને ખબર હોય છે કયા ટાઈમમાં, કઈ સિઝનમાં કઈ વસ્તુ વાવવી, કેવી રીતે વાવવી, એનું પૂર્ણ જ્ઞાન હોય છે, ત્યારે એમાંથી એ નીપજ લઈ શકે. પણ જો એ ખેડૂતને જ જ્ઞાન ન હોય તો એ ધરતી પાસે શું નીપજ લઈ શકે? એવી જ રીતના મિત્રો, સાચા ખેડૂતરૂપી ગુરુ સાચા હોવા જોઈએ. જો એ ગુરુને જ ધરતી ખેડતા ન આવડતી હોય તો મિત્રો શું થાય? ભેરાઈ ગયેલા વાવીને વયા જાય, પછી એમાં કાંઈ ઉગતું નથી. હિરલો છે રે ધરતીની માય. પછી મિત્રો એ ધરતી આખી ખેડાઈ જાય, બધું નામ ઉપદેશ અપાઈ જાય, પછી ભક્તિ ભજનના રસ્તે હાલે, એટલે એ આત્મરૂપી હિરલો, સોહમ શબ્દરૂપી હિરલો આ દેહરૂપી ધરતીની માય છે, અંદર છે મિત્રો. પણ ખેતર ચોખ્ખું થઈ જાય તો હીરો મળે, ભેરાઈ ગયેલા ખેતરમાં હીરલો ન આવે મિત્રો. એવી જ વાત છે કે નામદાનનું બીજ વાવી દીધું, એમાં અમર નામની વેલી ઉગે ને એમાં મોક્ષ નામનું ફળ આવે. તો હીરલો છે મિત્રો, આત્માને હીરલો કીધો છે, કારણ કે હીરલો છે રે ધરતીની માય. આ દેહરૂપી ધરતીની અંદર આ હીરલો છુપાયેલો છે, પણ કચરો કાઢી નાખીએ ને જ્ઞાનરૂપી હળ ચલાવીને ત્યારે હીરલાની ખબર પડે. પણ કચરો કાઢનારો, હળ ચલાવનારો એ ગુરુ સાચા જો મળી આવે ને તો જ આ સંભવ છે, બાકી અસંભવ છે મિત્રો. મારી મેનારે બોલે ગઢને કાંગરે. હવે કહે છે, એવી છીપુરે સમદરિયામાં નીપજે એવી છીપુરે સમદરિયામાં નીપજે, મોતીડા છે રે છીપલાની માય, આજ મારી મેના રે એ બોલે રે ગઢને કાંગ રે. એવી છીપુરે સમદરિયામાં નીપજે. હા મિત્રો, છીપું એટલે છીપલા. તમે જોયા હશે છીપલા, સમુદ્ર કિનારે જે ગયા હોય છે એને ખબર હશે. તો મિત્રો, છીપલાના બે પળ આવે અને બે પળની વચ્ચે એ છીપલાની અંદર એક જીવ રહે છે, જેનું નામ છે સુખચની. એ જીવ જ્યારે સ્વાતિ નક્ષત્ર બેસે, સ્વાતિનો મેહુલો વરસે, ત્યારે એ છીપલું સમુદ્રમાંથી ઉપર આવે છે. એને ખબર પડી જાય છે કે હવે સ્વાતિ નક્ષત્ર બેઠું છે અને સ્વાતિ નક્ષત્ર મિત્રો ઝાઝા ભાગે સમુદ્રમાં જ વરસતું હોય છે. ત્યારે છીપલા જેટલા હોય સમુદ્રની અંદર બધા ઉપર આવે છે અને પોતાનું મુખ ખોલે છે અને એક જ ટીપું, એક જ બૂંદ એ છીપલાના મુખમાં પડી જાય એટલે મુખ તરત છીપલું બંધ કરી દે. સમદરિયાનો અર્થ છે સમ એટલે બધાય, દરિયો એટલે પરમાત્મા. પરમાત્માની અંદર બધાય છે અને બધાયને પરમાત્મા એક સમાન માને છે. હવે મિત્રો, એવી જ રીતે જે છીપલાએ બૂંદને ઝીલી લીધું, મુખ બંધ કરી દીધું અને એ છીપલું પછી આપણે જોજો નાના નાના કરોળિયા આવે છે ને, પડદો બાંધે છે નાનો એવો, જેને હિન્દીમાં મકડી ગઈ, પડદો બાંધે છે, તમે જોઈ લેજો ઘણી જગ્યાએ. એવી જ રીતના એ છીપલાના શરીરમાં એક આછો પડદો બાંધે અને પડદાની પેલી બાજુ એ બૂંદ પડ્યું હોય છે. પછી એ બૂંદને એ સુખચની નામનો જીવ એ છીપલું એનું સુરતા થકી સેવન કરે છે. સુરતા થકી સેવન કરે એટલે ધીરે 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 એ મોતી પાકતું જાય છે. સુરતા થકી સેવન કરે, સુરતાની એને ગરમી મળે. જેમ માતાના પેટમાં હે ગરમી મળે અને બાળકનો પરિપક્વ થાય છે, જેમ કુંભાર હોય હે એ માટલા કાચા હોય ને પછી અગ્નિના ભઠ્ઠામાં ચડાવીને માટલાને પાકા કરે, એવી જ રીતે સુરતાની ગરમીથી એ બુંદ જે હોય છે એનું સેવન થતું હોય છે, અને એ બુંદ જ્યારે પાકી જાય ત્યારે એમાંથી મોતી થાય. મોતી જ્યારે પાકી જાય ને ત્યારે એ સુખચની નામના જીવને સુગંધ આવે છે. પાકી ગયા પછી કે ભાઈ આમાં કંઈક ખાવાની વસ્તુ છે. પછી એ પોતાના મુખથી આછો જે પડદો હોય ને એને તોડે છે. તોડે ને આછો પડદો એટલે સીધું મોતી જ સમુદ્રની તળી વયું જાય. પછી ઘણા બધા મોતી ગોતવાળા નથી ગોતી આવતા એ. એવી જ રીતના મિત્રો આ છીપલું જે છે, આપણું શરીર છે ને એ છીપલું છે. આગળનો ભાગ જુદો દેખાય છે, પાછળનો ભાગ જુદો દેખાય છે. આ બે પડ છે, જેમ છીપલાને બે પડ હોય ને એમ, બરાબર? કારણ કે આગળથી જોવો એટલે આપણો સીન જુદો આવતો હોય, પાછળથી જોવો એટલે સીન જુદો આવે. તો આ દેહરૂપી છીપલાની અંદર સુખચની નામનો જીવ જે રહે છે એ જ આપણી સુરતા છે, એ જ સોહમ શબ્દ છે, તે જ આત્મા છે. હવે એ આત્માની અંદર સોહમ શબ્દની અંદર સ્વાતિ નક્ષત્ર જે વરસું, હે સ્વાતિ, સ્વ પ્લસ આતિ, સ્વ મતલબ પોતે, આતિ મતલબ આવે છે. એ જે શબ્દ છે તે ગુરુનો શબ્દ છે, અને એ ગુરુના શબ્દને એ સેવન કરે છે સુરતા થકી, ત્યારે એ મોતી પાકે છે, બરાબર? હવે એ સુખચની નામનો જીવને આપણી સુરતા સોહમ શબ્દો સમજો, એના થકી એ શબ્દરૂપી મોતીનું સેવન કરે સુરતાથી, ત્યારે એ મોતી પરિપક્વ થઈને પરમાત્માના સ્વરૂપમાં બદલી જાય છે. કારણ કે પહેલાં તો દેહધારી ગુરુએ જે શબ્દનું મોતી આપણામાં વરસાવ્યું, નાખ્યું, અને એનો આપણે પરિપક્વ કરે તો એ ગુરુદેવના વચનો થકી યથાર્થ વચન પરમાત્માના વચનમાં ફેરવાઈ જાય છે અને એ શબ્દ પ્રગટ થઈ જાય છે. જેમ મોતી પાકી જાય એમ ભક્તિ આપણી પાકી જાય એટલે એ શબ્દ પ્રગટ થઈ જાય છે મિત્રો. હવે આ આત્મરૂપી મોતીડા આ દેહરૂપી છીપલાની માય મતલબ અંદર છે. પછી આ મોતીની અંદર મહામોતી જે છે એ શબ્દ છે. એ આ સોહમ હંસો રૂપી એ શબ્દરૂપી મોતીનો પછી ચારો કરે છે. જેમ સમુદ્રમાં હંસ હોય અને મોતીનો ચારો કરતા હોય છે, તેવી જ રીતે આ મોતીડા છે રે છીપલાની માય, તો આ હવે આ દેહરૂપી છીપલાની અંદર જે શબ્દરૂપી મોતી હતો, પછી એ શબ્દરૂપી મોતીની અંદર મહામોતી જે પરમાત્મા રૂપી શબ્દ છે એનો આ ચારો કરે છે મિત્રો. પણ આ વાતું એ કાંઈ થાય એમ નથી, વાતું એ સમજાય એવું નથી. ગુરુના રસ્તે બતાવેલા રસ્તે હાલવું પડે તો જ સમજાય, બાકી કોઈની તાકાત બહારની વાત છે કે વાતોથી જાણી લે, સમજી લે. વાતોથી વાતો થાય, બાકી કાંઈ ન થાય. બસ હવે કહે છે, એવું મૃગલો ચરે રે વનમાં એકલો, એવો મૃગલો હાયલો રે કસ્તુરી ગોતવા, કસ્તુરી છે રે મૃગલાની માય, આજ મારી મેના રે બોલે રે ગઢને કાંગ રે. એવો મૃગલો ચરે રે વનમાય, મૃગલો હાયલો કસ્તુરી ગોતવા વનમાય. તો મિત્રો, ભૂલી ગયેલા આત્માને, ભૂલી ગયેલી સુરતાને, ભટકી ગયેલી સુરતાને અહીંયા મૃગલાની ઉપમા આપી છે. મૃગલાની અંદર શબ્દની તૃષ્ણા હોય છે મિત્રો. એમ આ આત્મરૂપી મૃગલો, અસુરતારૂપી મૃગલો, હે અસોહમ શબ્દરૂપી મૃગલો, એને શબ્દને માણવાની તૃષ્ણા જાગી છે અને એ ચરે છે વનમાં, ગોતતો ફરે છે વનમાં. વન મતલબ સંસાર રૂપી વનની અંદર, જંગલની અંદર જ્યાં ત્યાં મૃગલો આ કસ્તુરીને ગોતતો ફરે છે, ક્યાંક મળી જાય મળી જાય. પણ એને ખબર નથી કે કસ્તુરી તો તારી અંદર જ છે. પણ જ્યારે સાચા સદગુરુ મળે અને નામ ઉપદેશ આપે ત્યારે મૃગલાને બતાવે કે ભાઈ મૃગલા, આ આતમ પરમાત્મ શબ્દરૂપી કસ્તુરી તારી અંદર જ છે અને તું બાયણે બાયણે ગોતતો ફરેશ, કારણ કે તને ખબર નથી કે જેને તું ગોતી રહ્યો છો એ તારી અંદર જ છે. હે, તું આ સંસાર રૂપી વનમાં ગોતી રહ્યો છો, તું ઉલટો ગોતી રહ્યો છો, ઉલટી જગ્યાએ ગોતી રહ્યો છો, જ્યાં છે ત્યાં ગોત. પણ એ સાચા સદગુરુ મળે અને એ ભક્તિ ભજન બતાવે તો મિત્રો આ આતમ પરમાત્મ શબ્દરૂપી કસ્તુરીની ખબર પડે છે. એ સિવાય અસંભવ છે મિત્રો. હવે કહે છે કે એવું મેનાને મેકરણ બેવું એક છે, એવી મેનાને મેકરણ બેવું એક છે, એને તમે જુદા રે નો જાણો, એને તમે જુદા રે નો જાણો. આજ મારી મેના રે બોલે રે ગઢને કાંગ રે. દાદા મેકરણ કાપડી કહે છે, એવી મેના મેકરણ બેવું એક છે રે, એને તમે જુદા ન જાણો રે, એને તમે જુદા ન જાણો. કારણ કે મેના એ સુરતા છે, મેકરણ એ શબ્દ છે. તો સુરતા અને શબ્દ અસલમાં બે એક જ છે, પણ આ સોહમરૂપી સુરતા આ મોહમાયા રૂપી આ જંગલમાં, અવનરૂપી સંસારરૂપી જંગલમાં ફસાઈ ગઈ છે, એટલે એને ખબર નથી એ મેકરણથી હે અલગ પડી ગઈ છે. મેના એ મોરલિયાથી અલગ પડી ગઈ છે. મેના અને મોરલિયો બે એક છે, એને તમે જુદા ન જાણો. તો મોરલા રૂપી શબ્દ અને મેના રૂપી સુરતા આ છે બે એક જ, પણ સુરતા અલગ પડી ગઈ છે અને વિષય વાસનાઓમાં ફસાઈ ગઈ છે, અને મેકરણ રૂપી મોર રૂપી એ શબ્દને જાણી નથી શકતી. બાકી હકીકતમાં છે બે એક જ, પણ જ્યારે એ મેનારૂપી આ સુરતા, સોહમરૂપી સુરતા અનાદિ સોહમ મેકરણ અનાદિ સોહમ મોરની અંદર સમાઈ જાય છે, ત્યારે એ બે એક જ છે, એને તમે જુદા ન જાણતા. હે, જો આત્મ પરમાત્માને જુદા જાણતા હોય, આત્મા છે એ મેના છે અને મેકરણ છે એ પરમાત્મા છે, એને તમે જુદા ન જાણતા. છે બે એક જ, રંગે રૂપે હરખા જ છે, એક જ છે બે, પણ અહીંયા તો મેના અને મેકરણ અલગ અલગ કીધું, મેના અને મોરલીઓ અલગ અલગ કીધું, પણ છે બે એક જ. પણ જ્યારે ઘરની ખબર પડે ત્યારે ખ્યાલ આવે કે આત્માનું સ્વરૂપ ને પરમાત્માનું સ્વરૂપ એક જ છે, એમાં કાંઈ ફેર નથી. પણ આ તો આત્માએ પોતાની દુનિયા બનાવી અને આ વિષય વાસનાઓમાં એ આ મન માયાને સાથ સહકાર સપોર્ટ આપી અને ચલાવી રહ્યો છે. બાકી આત્મા એનું ઘર ભૂલી ગયો છે. પણ જ્યારે સાચા સદગુરુ મળે, એનો નિજધામ દેખાડે, એનું નિજ ઘર બતાવે, ત્યારે ભક્તિ ભજન કરી અને પોતાના દેશમાં વયો જાય છે મિત્રો. એટલે છે સરવાળે મેના મેકરણ, મેનાને મોરલીઓ બે એક જ છે, એને કોઈ જુદા ન જાણતા. આત્મા પરમાત્મા બે એક જ છે.
તો બોલો મિત્રો પ્રેમથી, દાદા મેકરણ કાપડીની જય, સત્ય સનાતન ધર્મની જય.